આજે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી કેજરીવાલજી ગઈકાલથી ગુજરાતની મુલાકાતે આવ્યા હતા અને એમણે આજે પ્રેસના માધ્યમથી કપાસના ઇમ્પોર્ટ ડ્યુટી કાઢી નાખવાના મુદ્દાને ઉઠાવ્યો હતો. મારે ગુજરાતના અને દેશના ખેડૂતોના ધ્યાનમાં આવે એટલા માટે આ વાત કરવાની જરૂર પડી. કપાસ આખા વર્લ્ડની અંદર સૌથી મોંઘો કપાસ છેલ્લા 5 વર્ષથી હિન્દુસ્તાનનો વેચાય છે, ઇન્ડિયાનો. વિશ્વના બીજા દેશોના કપાસ કરતા ભારતના કપાસની 10% વધારે ભાવ ઉપજે છે અને આજે પણ હિન્દુસ્તાનમાં 3 કરોડ ને 15 લાખ ગાંસડીના કપાસનું ઉત્પાદન થાય છે ખેડૂતોને ત્યાં, અને એમાં ગુજરાતમાં લગભગ 90 લાખથી 1 કરોડ ગાંસડીનું ઉત્પાદન થાય છે. એની સામે દેશની અંદર 4 કરોડથી વધારે ગાંસડીનું વપરાશ થાય એટલા મોટા ટેક્સટાઇલ ઉદ્યોગ એ આપણા દેશની અંદર ભારતીય જનતા પાર્ટીની મોદી સાહેબની સરકારની નીતિઓના કારણે સ્થાપિત થયા છે. ખાસ કરીને ગુજરાતમાં 2012માં મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદી સાહેબ હતા ત્યારે ટેક્સટાઇલ નીતિ આપી, એના કારણે 50 લાખથી વધારે સ્પિન્ડલો સ્થાપી અને ગુજરાતમાં પણ કપાસનું વેલ્યુ એડિશન થાય છે અને એક્સપોર્ટ થાય છે. એના કારણે ગુજરાતના ખેડૂતોને બીજા રાજ્ય કરતાં પણ વધારે સારો ભાવ મળે છે. મારે વાત કરવી છે કે જે પ્રકારે વૈશ્વિક માર્કેટની અંદર માલ અને સપ્લાયની ખાધ થતી હોય એ પ્રમાણે દેશના ટેક્સટાઇલની અંદર સપ્લાયની ખાધના કારણે ઇમ્પોર્ટ ડ્યુટી ઝીરો થઈ છે. એના કારણે ખેડૂતોને કોઈ અસર આવવાની નથી. એટલા માટે કે કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકારે ખેડૂતોને આ વખતે કપાસના ટેકાનો ભાવ આ 8110 રૂપિયા ક્વિન્ટલ એટલે કે એક મણના 1622 રૂપિયા નક્કી કર્યા છે. એટલે 1622 રૂપિયા એ તો ભારત સરકારની સીસીઆઈએમ ખરીદી કરવાની છે, ત્યારે ખેડૂતોનો કપાસ 900 રૂપિયામાં વેચાશે. આવા નિવેદનો આપીને ખેડૂતોને ગુમરાહ કરવાની જરૂર નથી. ખેડૂતો જાણે છે કે કેજરીવાલજીએ ખેડૂતો માટે શું કર્યું, દિલ્હીની અંદર 10 વર્ષમાં શું કર્યું, પંજાબમાં શું કર્યું, એમનો એને જવાબ આપવો જોઈએ. એમણે ખેડૂતો માટે શું કર્યું. ગુજરાતની 30 વર્ષની ભારતીય જનતા પાર્ટીની સરકારે ખેડૂતો માટે જે પ્રકારના પગલાં લીધા છે, 20 વર્ષ પહેલા ગુજરાતનું કૃષિ ઉત્પાદન કેટલું હતું ને આજે કેટલું છે એના આંકડા આપણી સમક્ષ છે કે ગુજરાતની અંદર ખેડૂતોને 100% પૂરતા ફોર્સથી વીજળી મળે છે, ખેતરે ખેતરે 400 વોલ્ટેજની વીજળી મળે છે. 20 વર્ષથી 1 રૂપિયો પણ વીજળીનો ભાવ વધાર્યો નથી. ખેડૂતોને સિંચાઈ માટે સૌની યોજના અને નર્મદા યોજનાના અલગ અલગ માધ્યમથી પાણીની વ્યવસ્થા કરી છે. ખેડૂતોને પોષણક્ષમ ભાવ એટલે કે 2014માં જ્યારે ભાજપની સરકાર આવી ત્યારે 800 રૂપિયા કપાસના ટેકાના ભાવ હતા. આજે 2025-26માં હું દાવા સાથે કહું છું કે 1622 રૂપિયા ઐતિહાસિક વર્લ્ડની કોઈ કન્ટ્રીમાં ન હોય એટલી એમએસપીએ મોદી સાહેબે ગુજરાતના અને દેશના ખેડૂતોને કપાસનો પૂરતો ભાવ મળે એના માટે આપી છે.
એક બાજુ દિલ્હીનું 10 વર્ષનું મોડેલ છે કેજરીવાલનું, એમણે આવીને વાત કરવી જોઈએ એમના વાત કામની, અને બીજી બાજુ ગુજરાતનું મોડેલ એ સમગ્ર દેશના લોકોએ સ્વીકાર્યું છે. ત્યારે કેજરીવાલ ગુજરાતના ખેડૂતોની શાંતિ, ગુજરાતના ખેડૂતોની સલામતી, ગુજરાતના ખેડૂતો વચ્ચેનો ભાઈચારો એને ક્યાંક ને ક્યાંક શાંત પાણીમાં પથરા નાખવા માટે, વૈમનસ્ય પેદા કરવા માટે આ પ્રકારના તરકટો કરે છે. એમને ખબર નથી કે આ ગુજરાતના ખેડૂતો છે એ મહેનતુ છે. ગુજરાતના ખેડૂતો કપાસ પકાવવા માટે, મગફળી માટે, આપ જાણો છો કે મગફળીમાં પણ 1542 રૂપિયા ટેકાના ભાવે જાહેર કર્યો છે. ગુજરાતમાં ગયા વખતે 45થી 50 લાખ મેટ્રિક ટન ઐતિહાસિક મગફળી થઈ હતી. આ વખતે પણ 55થી 60 લાખ મેટ્રિક ટન મગફળીનું ઉત્પાદન થવાનું છે. એ ગુજરાતના ખેડૂતોની મહેનતના કારણે થાય છે. સરકાર ખેડૂતોની નાનામાં નાની બાબતોની ચિંતા કરે છે અને એમનો ભાવ ક્યારેય નીચો ન થાય એના માટે MSPના માધ્યમથી ખરીદી પણ એટલા મોટા પ્રમાણમાં છેલ્લા 5 વર્ષમાં દેશના આઝાદીના ઇતિહાસમાં આટલા વર્ષમાં ન થયું એવડી મોટી ખરીદી, એ મગ હોય, અડદ હોય, મગફળી હોય કે કપાસની ભારતીય જનતા પાર્ટીની સરકાર નરેન્દ્રભાઈ મોદી સાહેબના વડપણ નીચે કરે છે. ત્યારે ખેડૂતોને ભાવની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આ પ્રકારે ખેડૂતોની વચ્ચે રાજકારણ કરવાના બદલે જે વિસ્તારમાં પૂર પ્રભાવિત વિસ્તાર છે જ્યાં ખેડૂતોને મદદ કરવાની હોય એવા સમયે ગુજરાતમાં રાજકારણ કરવાના નામે અરવિંદ કેજરીવાલ આવ્યા હતા. હું કેજરીવાલને પૂછું છું કે ખેડૂતો માટેની ગુજરાતની જ કોઈ પણ ડિબેટ્સ કરવી હોય, તમે તમારા 10 વર્ષના દિલ્હીના હિસાબો અને દિલ્હીના અને પંજાબના ખેડૂતો માટે કરેલા કામની ચર્ચા જાહેર મંચ પર કરવી હોય ત્યારે ભરત બોઘરાની ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે તૈયારી છે. તમે તમારા કામની ચર્ચા કરો, અમે ગુજરાતમાં ખેડૂતો માટે જે પગલાઓ લીધા છે એની ચર્ચા કરશું. નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજે ખેડૂતો વતી મારે આભાર માનવો છે કે 19 હપ્તા ખેડૂત સન્માન નિધિના ખેડૂતોના ખાતામાં દેશના ઇતિહાસમાં પહેલી વખત આપ્યો હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકારે આપ્યા છે. ખેડૂતોને 0% વ્યાજે એનું ધિરાણ પણ મળે છે. એવી અનેક યોજનાઓ ખેડૂતો માટેની સબસિડીથી માંડીને એના પાકનું વેલ્યુ એડિશન થાય, ખેડૂતો નવા નવા સંશોધનો કરે એના માટેની યોજનાઓ અમે કરી છે. ત્યારે આ પ્રકારના નિવેદનો આપી આ પ્રકારની રાજનીતિ ખેડૂતો માટે કરવી ગુજરાતમાં યોગ્ય નથી. આ ગુજરાત એ ગાંધી અને સરદારની ભૂમિનું ગુજરાત છે. અહીંના ખેડૂતો ખૂબ હોશિયાર છે, ક્યારેય તમારી આવી લૂલી વાતોમાં નહીં આવે.